સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં હાલ વરસાદ હોય છે તે જોવા મળી રહ્યું છે. વરસાદને ઇંચમાં માપવામાં આવતો હોય છે, તે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો તેનું માપ પણ ઇંચમાં માપવામાં આવે છે. ત્યારે Rajkot મહાનગરપાલિકા સંચાલિત ફાયર સ્ટેશન ખાતે પણ વરસાદ માપવાનું મશીન મૂકવામાં આવેલ છે. ત્યારે આજના આપણા વિશેષ અહેવાલમાં જાણીએ કે આ મશીન કઈ રીતના કામ કરે છે અને કઈ રીતે વરસાદ માપવામાં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હવે મેઘરાજા છે તે મહેરબાન થયા છે. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છે તે વરસાદ છે તે પડી રહ્યો છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આગામી દસ દિવસ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. અતિથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યારે તમામની વચ્ચે Rajkot સહિત રાજકોટના ગ્રામ્ય પંથકની પણ જો વાત કરવામાં આવે તો ત્યારે પણ હાલ વરસાદ છે તે પડી રહ્યો છે. મહત્વનું છે કે ન્યૂઝ ચેનલો અને ન્યૂઝપેપરોમાં આપણે જોતા આવીએ છીએ કે આ વિસ્તારમાં આટલા ઇંચ વરસાદ પડ્યો, આટલા ઇંચ વરસાદ છે તે ખાબક્યો. ત્યારે એક સવાલ એ પણ ઊભો થતો હોય છે કે આ વરસાદ કઈ રીતના માપવામાં આવતો હોય છે. આપણી સાથે હાલ જે તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે રીતના Rajkot નહીં પરંતુ સમગ્ર Gujarat ની અંદર જે રીતના વરસાદ કઈ રીતના માપવામાં આવતો હોય છે, આ એ માટેનું યંત્ર છે, આ વરસાદ માપવા માટેનું યંત્ર છે. અને ખાસ કરીને આપણી સાથે ફાયરના અધિકારીઓ છે, તેમની પાસેથી જાણશું કે કઈ રીતના વરસાદ છે તે માપવામાં આવતો હોય છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું. સરજી, કઈ રીતના વરસાદની માપણી કરવામાં આવતી હોય છે?
એમએમ દ્વારા માપણી કરવામાં આવે છે. પચીસ એમએમ એ એક ઇંચ થાય છે, એવી રીતના એની માપણી કરવામાં આવે છે. અમે દરેક વધારે બહુ અતિથી વધારે અતિ ભારે વરસાદ હોય તો અમે અડધી કલાકે ચેક કરી છીએ, બાકી અમે દર કલાકે વરસાદ માપી છીએ.
ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે, ખાસ કરીને Rajkot સિટીની અંદર આવા કેટલા યંત્રો હશે કે જ્યાં માપવામાં આવતું હોય?
સાહેબ, આપણે છે ને રાજકોટમાં ત્રણ જગ્યાએ છે. એક સેન્ટ્રલમાં છે, એક વેસ્ટમાં છે કાલાવડ રોડ ફાયર સ્ટેશન, એક ઈસ્ટ ઝોનમાં છે બેડીપરા ફાયર સ્ટેશન. આપણે ત્રણેય જગ્યાએથી છે ને માહિતી ફોન દ્વારા લઈ છીએ અને આવી રીતના કન્ટિન્યુ, અને આને આપણે છે ને ઓનલાઈન કોમ્પ્યુટરમાં પણ ચડાવી છીએ કે
ખાસ કરીને હા ખાસ કરીને જે રીતના વરસાદની સ્થિતિ હોય છે, વરસાદ ક્યારે કહીને નથી આવતો, ત્યારે આપણી જવાબદારી કેટલી મહત્વની હોય છે અને કઈ રીતની આપણી કામગીરીને કેવા કેવા પડકારો તમને આવતા હોય છે?
અમારે તો કંટ્રોલમાં વરસાદ જેવો ચાલુ થાય એટલે અમે કંટ્રોલમાં હોઈએ છીએ. અમે ફોન દ્વારા બધા સ્ટેશને જે અમે છે અત્યારે એ ફોન દ્વારા બધા સ્ટેશને અમે કરતા હોય કે વેસ્ટ ઝોનમાં હોય તો અમે ત્યાં પૂછી લઈએ પંદર અડધી કલાકે પંદર મિનિટે, એટલે એવી રીતના કોલિંગમાં વાત ચાલુ હોય, એવી રીતના અમને ખબર પડે છે.
મોહિતસિંહ, ખાસ કરીને વાત કરશું કે આ કામ કઈ રીતના આખું યંત્ર કરતું હોય છે, એક ડેમો કરીને બતાવશો આપ?
જે રીતના વાત કરવામાં આવે તો જે ફાયરનું આ જે યંત્ર છે, આ યંત્રની હાલ કઈ રીતના કામગીરી કરતા કરવામાં આવતી હોય છે તેનું જે છે તે હાલ ડેમો છે તે કરવામાં આવતો હોય છે. પાણી છે તે બાઉલની અંદર એકત્ર થતું હોય છે અને બાદમાં આ માપવાનું જે મશીન છે તેમની અંદર વરસાદી પાણી જે એકત્ર થયું હોય છે તેને એમાં એકત્ર કરી અને જે છે તે માપવામાં આવતું હોય છે. જે રીતના આ મા કહી શકાય કે જે આંકડાઓ આપ જોઈ શકો છો, આ આંકડાઓ એટલે કે એમએમની અંદર છે આ તે આ માપ છે તે આપવામાં આવતું હોય છે. પચીસ એમએમ એટલે એક ઇંચ વરસાદ છે તે થતો હોય છે. ત્યારે મહત્ત્વનું છે કે રાજકોટની અંદર, Rajkot શહેરની અંદર આવા ત્રણ જેટલા જે છે તે મશીનો છે તે ડિવાઇસીસ મૂકવામાં આવ્યા છે અને અલગ અલગ વિસ્તારના દર કલાકે આંકડાઓ છે તે મેળવવામાં આવતા હોય છે. અધિકારી સાથે જ વાત કરશું કે કઈ રીતના આમાં માપણી કરતા હોઈએ છીએ આપણે.
અમે સર આમાં એમએમ દ્વારા હોય, અમારી એક બુક છે વરસાદની, પછી પહેલાં એમાં અમે ચડાવી, પછી એના થ્રુ અમે કોમ્પ્યુટરમાં ચડાવી છે અને એ લાઈવ બધાય જોઈ શકે. કોર્પોરેશનની વેબસાઇટ છે, એમાં લાઈવ એ લોકો જોઈ શકે છે. એવી રીતના અમે માપ કરી છે. અત્યારે તમને ડેમો બતાવ્યો એ રીતના અમે આમાં માપ કરી છે. દર પંદર મિનિટે વધારે વરસાદ હોય તો દર પંદર મિનિટે, બાકી અડધી કલાકે, અને એનાથી ઓછું હોય તો અમે દર કલાકે. બધાય ત્રણ સ્ટેશન હોય, વેસ્ટ અને ઈસ્ટ, એમાં અમે કંટ્રોલમાંથી ફોન કરી દઈએ. અમને એવું લાગે કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે અમે દર પંદર મિનિટ એની કોલિંગમાં વાત ચાલુ હોય એવી રીતના સર.
ખાસ કરીને જે રીતને આપણે બતાવ્યું કે રીતના વરસાદ માપવામાં આવતો છે, આપ પણ એક ફાયરમેન છો, ત્યારે આગામી દસ દિવસ એમાં ખાસ કરીને ચોવીસ કલાક અતિ ભારે વરસાદની તૈયાર આગાહી છે તે કરવામાં આવી છે, તો તાને લઈ આપણે કેવા એક્ટિવ અને ખાસ કરીને કેવી તૈયારીઓ આપણા તરફથી અત્યારે?
સર અત્યારે તો અમારું ડિપાર્ટમેન્ટ રેડી છે ઇમરજન્સીના કારણે. વરસાદની હવે પછીનો જે વરસાદ આવે છે એ કાંઈ કોઈને ઓલું તો છે નહીં, પણ અમારા સર વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ હોય તો અમે કંટ્રોલમાં અમને એ લોકો જાણ કરે, અમે બધા સ્ટેશને કંટ્રોલને જાણ કરી દે અને સ્ટાફને ઇમરજન્સી લાગી જાય છે ભારેથી અતિ ભારે વરસાદ હોય તો. એવી રીતના કામગીરી થાય છે સર.
ખાસ કરીને સર દર્શકોને કહી શકાય કે હજુ એક વખત વિનંતી કરશું કે આપને દર્શકોને બતાવશો કે કઈ રીતના આખું કામ કરે છે, ફરી એક વખત.
સર આપણે છે ને દર પંદર મિનિટ વરસાદ માટે ત્રણ સ્ટેશન છે, સેન્ટ્રલ, વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોન. ત્રણેય સ્ટેશને ભારેથી અતિ ભારે વરસાદ હોય તો આપણે પંદર મિનિટે એને ચેક કરીએ છીએ, એનાથી ઓછું હોય તો આપણે અડધી કલાકે, એનાથી ઓછું હોય તો દર કલાકે આપણે એને ચેક કરીએ છીએ. એવી રીતના આપણે રૂટિન કામ કરીએ છીએ વરસાદ હોય એ ટાઈમ દરમિયાન સર.
ખાસ કરીને પૂછવા માંગીશ કે આ જે યંત્ર છે આમને આપણે શું કહીને ઓળખતા હોઈએ છીએ અને આમને શું કહીને ઓળખતા હોઈએ? ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હા, વરસાદ માપવા માટેનું જે આ યંત્ર છે તે Rajkot સેન્ટર ઝોનની વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરના ત્રણ જેટલા અલગ અલગ સેન્ટરો ઉપર છે તે રાખવામાં આવ્યું છે ને આ જે યંત્ર છે તેમની અંદર જે બોટલ છે તેમની અંદર વરસાદી પાણી છે તે એકત્ર થતું હોય છે ને તેને દર એક કલાકે છે તેને માપવા માટેની કામગીરી છે તે કરતા હોય છે. ફાયરમેન આવી દર એક કલાકે અહીં પાણી છે તે વરસાદી પાણી કેટલું એકત્ર થયું છે તે માપતા હોય છે. મહત્ત્વનું છે કે પચીસ એમએમ જેટલું જ્યારે પાણી એકત્ર થાય ત્યારે એક ઇંચ વરસાદ છે તે ગણવામાં આવતો હોય છે. એટલે મહત્વનું છે કે રાજકોટના ત્રણ જેટલા વિસ્તાર છે કે સેન્ટ્રલ ઝોન છે, ઈસ્ટ ઝોન છે, વેસ્ટ ઝોન છે, આવા ત્રણ જેટલી જગ્યાઓ છે. આ ત્રણ જગ્યાઓ ઉપર આવા મશીન મૂક્યા છે અને જે કહી શકાય કે દર કલાકે વરસાદી ના આંકડાઓ છે તે મેળવવામાં આવતા હોય છે. અને મહત્વનું છે કે જો ભારે વરસાદ હોય છે તો દર પંદર મિનિટ અને દર અડધી કલાકે પણ આ આંકડાઓ છે તે મેળવવાની કામગીરી છે તે મહાનગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ છે તે કરતા હોય છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં બે મહિના પહેલા એક વૃદ્ધે તેના ઘરમાં અગમ્ય